હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો સત્તર વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો સોળના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો સત્તરના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, નાબાર્ડની સ્થાપના કઈ પંચવર્ષીય યોજના દરમિયાન કરવામાં આવી હતી? વિકલ્પ એ ચોથી, વિકલ્પ બી છઠ્ઠી, વિકલ્પ સી સાતમી કે વિકલ્પ ડી નવમી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી છઠ્ઠી. પ્રશ્ન બે, ભારતમાં કેવા પ્રકારની બેન્કિંગ વ્યવસ્થા છે? વિકલ્પ એ એકલ બેન્કિંગ, વિકલ્પ બી રાષ્ટ્રીય બેન્કિંગ, વિકલ્પ સી મિશ્રિત બેન્કિંગ કે વિકલ્પ ડી શાખા બેન્કિંગ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી મિશ્રિત બેન્કિંગ. પ્રશ્ન ત્રણ, પૃથ્વીનો ભગીની ગ્રહ કોને કહેવામાં આવે છે? વિકલ્પ એ શુક્ર, વિકલ્પ બી શનિ, વિકલ્પ સી ચંદ્ર કે વિકલ્પ ડી બુધ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ શુક્ર. પ્રશ્ન ચાર, મૂળભૂત ફરજો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? વિકલ્પ એ અમેરિકા, વિકલ્પ બી કેનેડા, વિકલ્પ સી રશિયા કે વિકલ્પ ડી જર્મની? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી રશિયા. પ્રશ્ન પાંચ, ચૂનાના પાણીનું રાસાયણિક નામ શું છે? વિકલ્પ એ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, વિકલ્પ બી હાઇડ્રોક્લોરિક એસિડ, વિકલ્પ સી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કે વિકલ્પ ડી કોપર સલ્ફેટ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો સત્તરના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો સોળના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો સોળના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.